Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે તલ ડ્રાયફ્રૂટ લાડુ બનાવીશું, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે એક પેન ગરમ મૂકીશું અને તેમાં આપણે 400 ગ્રામ સફેદ તલ ઉમેરી દઈશું અને હવે તેને આપણે ડ્રાય રોસ્ટ કરી લઈએ. તલને શેકાતા અહીં 2થી 3 મિનિટ જેટલો સમય લાગશે. તલ એકદમ સરસ શેકાઈ જાય અને તે આવી રીતે ફૂટવા લાગે ને એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે તલને આપણે એક વાસણમાં કાઢી લઈશું અને ત્યારબાદ તેને ઠંડુ કરવા માટે રાખી દઈશું. હવે ફરી પાછું પેન ગરમ મૂકીશું અને તેમાં આપણે 1/3 કપ કાજુ, 1/3 કપ બદામ, 1/3 કપ અખરોટ, 2 ચમચી પમ્પકિન સીડ અને 2 ચમચી વોટરમેલન સીડ ઉમેરી દઈએ અને તેને પણ આપણે 1થી 2 મિનિટ માટે ડ્રાય રોસ્ટ કરી લઈએ. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી રેસિપી ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારી રેસિપીના નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો અહીં ડ્રાયફ્રૂટ રોસ્ટ થઈ ગયા છે. તો આ સમયે આપણે તેમાં 4 ચમચી જેટલું ટોપરાનું છીણ ઉમેરી દઈશું અને તેને પણ આપણે ડ્રાયફ્રૂટની સાથે 1 મિનિટ રોસ્ટ કરી લઈએ. હવે બધું જ એકદમ સરસ શેકાઈ ગયું છે, તો તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને ત્યારબાદ તેને ઠંડુ થવા માટે 10 મિનિટ રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણા તલ એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. તો આપણે એક મિક્સર જાર લઈ લઈએ અને તેમાં આ શેકેલા તલ ઉમેરી દઈએ. હવે તલમાં આપણે 300 ગ્રામ જેટલો ઝીણો સમારીને ગોળ ઉમેરી દઈએ અને ત્યારબાદ તેમાં આપણે 2 ચમચી જેટલું તલનું તેલ ઉમેરીશું. હવે તલ અને ગોળ સારી રીતે મિક્સ થઈને એકદમ સરસ પીસાઈ જાય ને તેવું તૈયાર કરી લઈશું. તો આવી રીતે એકદમ સરસ આવું લચકા જેવું તૈયાર થાય ને તેવું આપણે પીસવાનું છે. તો હવે આ પીસાયેલા તલને આપણે બાઉલમાં કાઢી લઈશું અને ત્યારબાદ તે જ મિક્સર જારમાં આપણે શેકેલા ડ્રાયફ્રૂટ ઉમેરી દઈએ. હવે આ ડ્રાયફ્રૂટનો પણ આપણે એકદમ સરસ પાવડર તૈયાર કરી લઈશું અને આ પાવડરને પણ આપણે તલની સાથે ઉમેરી દઈશું. હવે બધું જ બરાબર મિક્સ કરી દઈએ. મિક્સ કરતી વખતે મિશ્રણ આપણને ડ્રાય લાગે ને તો એકાદ ચમચી તલનું તેલ વધુ ઉમેરી શકાય છે.
હવે બધું જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હાથેથી જોઈએ તો આવી રીતે સરસ ભેગું થઈ જાય છે અને તેમાંથી આપણે લાડુ સરળતાથી બનાવી શકીએ છીએ. તો બસ હવે થોડું હાથમાં લઈને તેમાંથી આપણે લાડુ બનાવી લઈએ. હવે અહીં બધા જ લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તો 2 ચમચી જેટલું ટોપરાનું છીણ લઈ લઈશું અને તેનાથી લાડુને આપણે ગાર્નિશ કરીશું. અહીં બધા જ લાડુમાં આપણે ટોપરાનું છીણ લગાવી દીધું છે. ત્યારબાદ એક સર્વિંગ પ્લેટમાં લાડુને લઈ લઈશું. તમે જોઈ શકો છો આપણા લાડુ કેટલા સરસ તૈયાર થયા છે. તે એકદમ સરસ મોઢામાં મૂકતા ઓગળી જાય ને તેવા તૈયાર થયા છે. આ લાડુને તમે 15 દિવસ માટે સ્ટોર કરી શકો છો. તો તૈયાર છે આપણા તલ ડ્રાયફ્રૂટ લાડુ. તો એકવાર જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આજની આ રેસિપી કેવી લાગી. અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું Drashti's cooking tourમાં.